તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. વાલા મિત્રોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પહેલાં તો તમે બધા જે સાથ સહકાર સપોર્ટ આપો છો એ બદલ બધા વાલા મિત્રોને, બહેનોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. મારા અને રેખાબેન તરફથી, તમારા રેખાબેન બા તરફથી, અમારા બંને તરફથી ઓલ યુટ્યુબ ફેમિલી મિત્રોને, બહેનોને ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.
તો બધાને જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો મિત્રો જો સરસ મજાના આજે તો સાંજનું જમવાનું છે. આ છોલે બાફ્યા છે સરસ મજાના.
ભાત મૂકી દીધો, ભાત મૂકી પછી બનાવવાનું, વઘારવાનું.
હવે જો આ ભાત તૈયાર થવા મૂકે છે.
બની જશે પછી વઘારીશ પાછું બધું નાખી. ગઈ.
શું નાખ્યું?
તજના પત્તા, સૂકા મરચાં, લસણ.
તો જો છોલે વઘારવા માટે કઢાઈમાં તેલ નાખીને ગરમ થવા મૂક્યું છે. અંદર નાખ્યું શું શું છે? મરચાં સૂકા, તજ અને પત્ર, પાંદડા. તમારા પાત્ર પત્ર કહેવાય ને, તજના પત્તા કહેવાય.
જે કહેવાય. આ ગ્રેવી તૈયાર કરી આપણે લસણ, આદુની, ડુંગળી.
આ આદુ લસણ ડુંગળીની ગ્રેવી તૈયાર કરી છે
છોલેનો મસાલો લાયા.
અને છોલેનો મસાલો લાવ્યા છે.
છોલે પૂરી બનાવવાની છે.
છોલે પૂરી બનાવવાની છે
ભાત વઘારવાનું.
અને ભાત. જો દર્શન કરી લો. જય બાલગોપાલ, જય ગૌ માતા, જય ચાઉનમાં અંબેમાં, ગોગા મહારાજ, ભાટી દાદા, જય સદીમાં, સિકોતરમાં, મેલડીમાં, ઝોપડીમાં જય હો. તો જો તેલ ગરમ થઈ રહ્યું છે, મરચાં, તજપત્તા નાખી દીધા છે, આખો મસાલો.
રાઈ ફૂટે પછી જીરું નાખીને પછી વઘારવાનું. જો અમે છોલે બાફી કાઢે,
રાઈ ફૂટે એટલે પછી વઘાર કરવાનો છે સરસ મજાનો.
પછી ગ્રેવી અંદર નાખી દઈશું આપણે ટામેટા લસણની ડુંગળી.
જો તમારા રેખાબેને છોલેની તૈયારી સરસ મજાની. તેલ ગરમ થઈ ગયું, મસાલો ગરમ થઈ ગયો, વઘાર થઈ ગયો આદુ લસણ ડુંગળી પેસ્ટનો. તો સૌ પ્રથમ નાખી દીધી સરસ મજાની પેસ્ટ, એટલે કે આપણી ગ્રેવી, દેશી ગ્રેવી, ડુંગળી, ટામેટાં, આદુ લસણ, સરસ ચટાકેદાર મજેદાર છોલે, મસાલાથી ભરપૂર તમારા રેખાબેન બનાવી રહ્યા છે. ધાણા જીરું નાખજે,
નાખો.
ધાણા જીરું થોડું વધારે નાખવાનું, મરચું ઓછું રાખવાનું. ધાણા જીરું થોડું વધારે હોય ને તેમાં ગ્રેવીનો ટેસ્ટ મસ્ત. ઊંધી એક કાતર અત્યારે ક્યાં નાખા છોલે મસાલો?
થોડોક નાખવાનો, થોડોક પછી નાખીશું.
ગરમા ગરમ છોલે, ગરમા ગરમ છોલે, ગરમા ગરમ છોલે. જો છોલેની ગ્રેવી રસાવાળા કરજે છોલે મસ્ત.
હમ.
એ લવિંગ બનિયા બનિયા નાખવાના થોડા,
તો આમાં લવિંગ મધિયાનો તો પાવડર આવે છે.
બરાબર,
આમાં શું આવે છે?
આખા મસાલા. જો ગ્રેવી તૈયાર થઈ છોલેની.
હા, ગ્રેવીની સ્મેલ મસ્ત આવે, ગ્રેવીની સ્મેલ મસ્ત આવે. હા, બેસન ચણાનો લોટ નાખે ને તો મસાલો થોડો ચડિયાતો રાખવાનો. જો મિત્રો, છોલેની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી કેવી દેખાય છે જો, સરસ મજાની. તો વિચારો છોલેનું શાક કેવું બનતું હશે. ગ્રેવી તૈયાર થઈ ગઈ, હવે નાખી દીધા છોલે. જો હમણાં છોલે મસાલો થોડો ગ્રેવીમાં નાખી દો. હવે અત્યારે ચણા નાખ્યા પછી નાખી દીધો છે.
એના થોડીક વાર ઢાંકી દઈએ, થઈ જાય ત્યાં લગી.
જો ગ્રેવીમાં છોલે નાખી દીધા છે સરસ મજાના. ગ્રેવી છોલે, ગ્રેવી છોલે.
આ થોડોક
લીલા મરચાં નહીં નાખવાના? લીલા મરચાં
બધું આમાં મિક્સ કરી દીધું મેં, મિક્સરમાં મારી દીધું. પહેલાં મરચાં, ટામેટાં, ડુંગળી, લસણ બધાને ભેગા ગ્રેવી કરી દીધી.
સરસ.
એવું આખું રહે ને એના મસાલામાં, એટલે એકમાં જ કરી દીધું બધું. થોડીક વાર હવે ધીમે ધીમે તાપે થવા દઈએ આપણે.
તો છોલે
જો લોટ તો બાંધી દીધો હો મેં પૂરી બનાવવા માટે. જોઈ લો, બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું.
જો લોટ લોટ બાંધી દીધો પૂરી બનાવવા માટે.
હા,
છોલે પૂરી ભાત.
ભાત તો હજુ વઘારવાના, બધું કાઢ નાખે. પેલા બનાવી દે પછી પાછા વઘાર દઈશ પછી.
કશું નહીં, ખાલી ફ્રાય કરી નાખવાના. જીરું રઈને થોડી હળદર નાખી
વટાણા બટાણા નાખવા પડે.
જીરા રાઈસ કરી દેવાના ખાલી.
વટાણા.
હે, ડુંગળી છે ને, ડુંગળી ડુંગળી થોડી લાલ કરી નાખવાની, ક્રન્ચી.
હા, તો એ તો કહું, ડુંગળી, વટાણા, ટામેટા, મરચાં, શિમલા લીધા તો ખરા, એટલે મેં બધું નાખીને પછી પુલાવ ટાઈપ બનાવી દેવાનું. અને તૈયાર થાય એટલે બધા મિત્રો આવી જજો જમવા. બધાને આમંત્રણ.
મિત્રોને ક્યાં, બધા યુટ્યુબ પરિવાર પધારજો જમવા.
તો કહેવાનું તમારે મળી જવાનું મળે તો.
<laughs>
જો મેં મહેંદી કેવી આવી, કશું હારી નહીં આવી ઉતારમાં મહેંદી તો
બળ્યું.
ના બરે થઈ ગયું મસ્ત.
જો, રગડેદાર છોલે તૈયાર.
હવે ખાલી કોથમીર નાખવાની છે.
એ રસો ઓછો નહીં પડે.
તમને ઓછો પડશે. લો, રેડું હજુ થોડું ખદવા દો રેડી.
હમ હમ નવા ના રેડી.
તે તો બળશે તો ખરો જ ને. લો, ખદશે તો નહીં બળે. બસ રેડું
ના,
તો થવા દો ધીમા ધીમા તાપે. કોથમીર તો અત્યારે નહીં, હવે માર્કેટે જવું તો કોથમીર લાવું. અહીં તો કોઈ લારી જ નહીં કઈ, કોઈ લાવતું બી નહીં ઉનાળાના હિસાબે. બે લારીઓ પાછળથી બે બૂમો પાડી તો કે કોઈ કોથમીર નહીં. અમારે માર્કેટે જવું પડશે. શાક એક બે લેતા આવું, કોથમીર લાવું.
માર્કેટે શું શાક હોય?
તો કોથમીર તો જોશે. જાઓ તમે લેતા આવો અહીંથી ઊભા ઊભા ફરતા ફરતા જાઓ અને લઈને આવો.
તો કાલે ગયા હતા, ખબર ના પડે?
ક્યાં એ થોડું હતું. એ રાતે તો
કાલ ગયા હતા ત્યાં જ લઈ લેવાનું હતું માર્કેટે જ.
મેં ક્યાં રાતે હતું કશું? આપણે તો આપાથી આવ્યા હતા.
રિટર્નમાં.
જશોદા એટલે તો એ ક્યાંથી આવ્યા હતા માર્કેટે? અને આપણે તો ગયા હતા ધંધાએ. તારે ક્યાં તો મળે.
મસાલો દો શાકમાં વઘાર.
તો મને થોડી એલર્જી જ છે હો મિત્રો. ગ્રેવી બળતું હોય, કંઈ બરેલાની સ્મેલ આવતી હોય એટલે થોડો છીકોનો પ્રોબ્લેમ થઈ જાય છે.
ચલો તો હવે બની જાય એટલે મૂકીશું આપણે બ્લોકમાં ફોટો. અત્યારે તો બતાવી દીધું.
તો છોલે તૈયાર થાય છે
ભાત બી તૈયાર છે
ઘૂઘરા જેવા, અને ભાત બી તૈયાર થાય છે, બંને તૈયાર થાય છે એક સાથે.
બંને અંગાત જ.
પૂરીનો લોટ બંધાઈ ગયો છે. આજ તો મજા આવશે જમવામાં, છોલે પૂરી ભાત વઘારેલા.
જોયું.
ચલો, રગડા છોલે તૈયાર. તો ચલો, બાય બાય, જય માતાજી, સીતારામ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ. બ્લોગનો વિરામ આપીએ હવે,
પછી હમણાં તૈયાર થાય એટલે બતાવી દઈશું.
પછી તૈયાર થશે સરસ મજાનું, એને મૂકી દઉં એક સ્ક્રીનશોટ લઈને. જો ચણાનું શાક મસ્ત. એ જો લેડીઝોને રસોઈ બનાવવામાં કેટલી જફા મારી જાય, પછી આપણે કહીએ કે આ નહીં ભાવતું, પેલું નહીં ભાવતું.
તો ચાલો, બાય બાય. હવે બ્લોગને વિરામ આપીએ છીએ. જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. ઓલ યુટ્યુબ ફેમિલી મિત્રોને, બહેનોને ખૂબ ખૂબ આભાર.
જય માતાજી.